પ્રણામ પ્યારે મિત્રો, આત્મા એટલે શું? ભાગ 13માં આપણે જલ તત્વની વાત કરી. આજે આપણે પૃથ્વી તત્વની વાત કરશું કે એક દ્રવ્યના રૂપમાં છે અને એક તત્વના રૂપમાં છે. કે આ બ્રહ્માંડની અંદર જેટલું પદાર્થના રૂપમાં આપણે જોઈએ છીએ, જે ઠોસ વસ્તુ છે એ દ્રવ્યના રૂપમાં પૃથ્વી તત્વ રહેલું છે. જ્યારે જે પૃથ્વી તત્વ છે એ અદ્રશ્યના રૂપમાં પણ છે. એ કેવી રીતે, એની આજે આપણે થોડીક વિસ્તારથી ચર્ચા કરશું. વાત થોડીક સૂક્ષ્મ છે, એને સમજવાની કોશિશ કરશું. બહુ જ રહસ્યવાળી વાત છે કે પ્રથમ પહેલાં આકાશ તત્વની ઉત્પત્તિ થઈ, પછી વાયુ તત્વની ઉત્પત્તિ થઈ, પછી અગ્નિ તત્વની ઉત્પત્તિ થઈ અને પછી જલ તત્વની ઉત્પત્તિ થઈ. કે જે જલ તત્વ છે એના ત્રણ રૂપ છે કે એક પદાર્થ, એક લિક્વિડ અને એક ગેસ. કે જે હિમાલયની અંદર બરફના રૂપમાં જે જલ રહેલું છે એ પદાર્થના રૂપમાં છે અને આપણા જીવનની અંદર જે આપણે લિક્વિડના રૂપમાં જલનો ઉપયોગ કરીએ છીએ એ લિક્વિડના રૂપમાં છે અને જે વાયુની અંદર ગેસ રૂપે જલ તત્વ રહેલું છે એ અદ્રશ્ય છે, એ જલ તત્વ છે. કે જે આપણે પ્રાણવાયુ લઈએ છીએ એની અંદર અગ્નિ તત્વ અને જલ તત્વ રહેલું છે અને એ જે પ્રાણ છે એ પ્રાણ દ્વારા આપણે ત્રિવેણી સંગમ દ્વારા આપણે જીવંત છીએ. આપણી જે ચેતના કાર્ય કરી રહી છે એ આ ત્રિવેણી સંગમ દ્વારા એ પ્રગટ છે. કે પ્રથમ પહેલા આકાશ, વાયુ અને અગ્નિ, પછી જલ તત્વની ઉત્પત્તિ થઈ. એ જલ તત્વ જે સંપૂર્ણ 100% જલ છે એની અંદર પૃથ્વી કેવી રીતે ઉત્પન્ન થાય એની આજે આપણે ચર્ચા કરશું. કે જે સંપૂર્ણપણે જળ છે એ જે જળના કણ છે એનો કલર સિલ્વર છે, એ સિલ્વર કલરના કણ છે કે જે માના ગર્ભની અંદર 100% જલ હોય છે અને એ જલની અંદર એક શિવ શક્તિના સહયોગથી, નાદ અને બૂંદના સહયોગથી પ્રથમ પહેલા જલ તત્વનો પિંડ બંધાય છે. એમાં 100% જલ હોય છે, એક ટકો પણ પૃથ્વી તત્વ નથી હોતું. એ આજનું સાયન્સ પણ આપણને બતાવે છે, વૈજ્ઞાનિક પણ આપણને બતાવે છે કે પ્રથમ પહેલા ગર્ભની અંદર જ્યારે પિંડ બંધાય છે ત્યારે એ 100% જલનો પિંડ છે. એ લગભગ દરેક વ્યક્તિને એનો અનુભવ હોય છે, એનું જ્ઞાન હોય છે કે જે જલના કણ છે એ સિલ્વર કલરના છે. એ દરેક વ્યક્તિ એના દર્શન કરી શકે છે કે આ બ્રહ્માંડની અંદર જે આ બ્રહ્માંડનું સર્જન થયું એ કેવી રીતે થયું, એનો સંકેત આ પ્રકૃતિ દરેક વ્યક્તિને આપે છે. પણ આપણે એની ઉપર હોશ નથી હોતી, આપણે બે હોશીમાં જીવવી છીએ, એટલે એ વસ્તુ આપણી પકડમાં નથી આવતી. કે જ્યારે ખુલ્લી આંખોએ આ સૂર્યપ્રકાશને જોવામાં આવે અને અનાયસ આંખ બંધ કરી દેવામાં આવે તો આ જે અંતર આકાશ છે, આ જે અંધકાર છે, આંખનો સ્વભાવ છે કે જોવું, એ ખુલ્લી આંખે પણ જોવે છે અને બંધ આંખે પણ જોવે છે. ખુલ્લી આંખે આ જગતને જોવે છે અને બંધ આંખે એ અંધકારને જોવે છે. એ જે અંતર આકાશ છે એ અંતર આકાશની અંદર એક ડિઝાઇન બને છે અને દરેક વ્યક્તિને એનો અનુભવ છે કે ડિઝાઇન છે એક તકમરિયાની ડિઝાઇન હોય છે અને એ તકમરિયાની ડિઝાઇનની અંદર એક કણના દર્શન થાય છે જે સિલ્વર કલરના છે, કે જે મોઢેથી સાંકડો હોય છે અને એક નાગ જે ફણ કહેવામાં આવે એ ફણ ટાઈપ એનું મોઢું હોય છે અને પાછળ પૂંછડી હોય છે. કે જે મૂળ ઉત્પત્તિના કણ છે એ કણનું રૂપ આ અંતર આકાશની અંદર સિલ્વર રૂપમાં આપણે જોઈ શકીએ છીએ, એ તકમરિયાની અંદર દેખાય છે. દરેક વ્યક્તિએ જોયેલા હોય છે, પણ એની ઉપર ધ્યાન આપવામાં આવે, એની ઉપર હોશ હોય તો એના દર્શન કરી શકાય છે. પ્રકૃતિ છે એ દરેક વસ્તુનો સંકેત આપે છે કે દરેક વસ્તુની ઉત્પત્તિ કેવી રીતે થઈ. આપણા મહાપુરુષો કહે છે કે પિંડેશો બ્રહ્માંડે, કે જે બ્રહ્માંડની અંદર રહસ્ય છે એ આપણા શરીરની અંદર એ રહસ્ય રહેલું છે. આજે આપણે એની વિસ્તારથી ચર્ચા કરશું.
કે એનો પ્રયોગ કરવામાં આવે કે આ જે સિલ્વર કલરના કણ છે, જે જલના કણ છે, એમાંથી આપણી ઉત્પત્તિ થાય, એને જોવા હોય તો આંખ બંધ કરી અને આંખને દબાવવામાં આવે, આંખને દબાવી અને છોડી દેવામાં આવે તો અંતર આકાશની અંદર એક અંધકારની ડિઝાઇન બને છે. એ અંધકારની ડિઝાઇનની અંદર એક ટકમરિયાની ડિઝાઇન બને છે અને એની અંદર જે આ પૂંછડીવાળા કણ છે એના દર્શન થાય છે. એ વૈજ્ઞાનિક લોકો માઇક્રોસ્કોપના પ્રયોગથી બતાવે છે. આજ તો કોમ્પ્યુટર યુગ છે, વિજ્ઞાન એટલું બધું વિકસિત છે કે દરેક વ્યક્તિને ખબર છે કે આ જલ તત્વમાંથી ઉત્પત્તિ થઈ એના કણનો આકાર કેવો છે. જે નાદ બૂંદમાંથી ઉત્પત્તિ થાય છે કે માના ગર્ભની અંદર 100% જલ હોય છે. પ્રથમ પહેલા એ જલનો પિંડ બને છે અને 90 દિવસ પછી એની અંદર ધરતી તત્વનું નિર્માણ થાય છે. કે ધીરે ધીરે એની અંદર ધરતી તત્વ બંધાય છે, એ દ્રવ્યના રૂપમાં હોય છે કે એને આપણે જોઈ શકીએ છીએ કે ધીરે ધીરે 285 દિવસે આ જે દેહનું નિર્માણ થાય છે એની અંદર 20થી 25%નું પ્રમાણ હોય છે. એ ધરતી તત્વ 20થી 25% બંધાય છે અને જ્યારે 275થી લઈ અને 290 દિવસની અંદર જ્યારે આ શરીરનો જન્મ થાય છે ત્યારે આ દેહની અંદર 25% ધરતી તત્વ હોય છે અને આપણી જે બ્રેન છે, જે મસ્તિષ્ક છે, એની અંદર 90% જળનું પ્રમાણ હોય છે. એ ધીરે ધીરે 7 વર્ષે જે આપણું મસ્તિષ્ક છે એની અંદર ધરતી તત્વ 20% બને છે અને 80% જળનું પ્રમાણ રહેશે. કે જ્યારે આપણું આ સ્થૂળ શરીર છે એ સંપૂર્ણ રીતે બંધાય છે, એને 7 વર્ષ લાગે છે જન્મ પછી, અને એની અંદર 72% જળનું પ્રમાણ અને મસ્તિષ્કનું જે પ્રમાણ છે 80% રહેશે. મસ્તિષ્કની અંદર 80% આજ પણ જળનું પ્રમાણ છે. એ વૈજ્ઞાનિક લોકોએ સાબિત કરી અને બતાવ્યું કે જળની અંદર એક મેમોરી રહેલી છે, જળની અંદર એક ગ્રહણ કરવાની શક્તિ છે.
કે જળની ઉત્પત્તિ આજનું વિજ્ઞાન બતાવે છે કે હાઇડ્રોજનના બે એટમ, બે પરમાણુ અને ઓક્સિજનનો એક એટમ, એક પરમાણુથી, ત્રણ પરમાણુથી આ જળની ઉત્પત્તિ થાય છે. કે જે ઓક્સિજનનો એટમ છે, પરમાણુ છે, એની અંદર નેગેટિવ પાવર છે અને જે હાઇડ્રોજનના બે પરમાણુ છે એ નાની સાઇઝમાં છે અને એની અંદર પોઝિટિવ પાવર છે. તો આ જળ તત્વ છે એની અંદર અગ્નિ તત્વ રહેલું છે. આપણે એની ચર્ચા કરી ભાગ 13ની અંદર. પણ એક મિત્રનો પ્રશ્ન હતો કે તમે ભાગ 13ની અંદર જે વરસાદની વાત કરી વિસ્તારથી કે વાદળ કેવી રીતે બંધાય છે અને વાદળમાંથી વરસાદ કેવી રીતે થાય છે, તો વીજળી કેવી રીતે થાય એની ચર્ચા કરો. પણ આપણે ભાગ 13માં એની પણ ચર્ચા કરી કે જે વાદળ બંધાય છે એ જલ તત્વ, અગ્નિ તત્વ અને વાયુ તત્વ ત્રણના મિશ્રણથી એ વાદળનું નિર્માણ થાય છે. જેવી રીતે આ દેહનું સર્જન થાય છે એવી રીતે એની અંદર ત્રણ તત્વ રહેલા છે અને બે હાઇડ્રોજનના એટમ અને એક ઓક્સિજનનું એટમ. કે જે ઓક્સિજનનું એટમ છે એ મોટું છે, એની અંદર નેગેટિવ પાવર છે અને જે હાઇડ્રોજનના એટમ છે એ નાના છે, એની અંદર પોઝિટિવ પાવર છે. કે જ્યારે નેગેટિવ અને પોઝિટિવ પાવર કે જે આપણે ઇલેક્ટ્રિકના છેડા છે એને બેયને નેગેટિવ પોઝિટિવને ભેગા કરવામાં આવે અને જે ધડાકો થાય છે એ ધડાકાની સાથે પ્રકાશ થાય છે, એવી રીતે એ વીજળી ઉત્પન્ન થાય છે. એની ચર્ચા આપણે કરી. પણ એક મિત્રનો પ્રશ્ન હતો તો આપણે બીજી વખત પણ એની ચર્ચા કરી. જે મિત્રએ પ્રશ્ન કર્યો છે એમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. પણ મૂળ વાત હતી આપણી કે આ જે સંપૂર્ણ જલ તત્વ છે એની અંદર જે પૃથ્વી તત્વ બંધાય છે, પૃથ્વીનું નિર્માણ થાય છે, એ કેવી રીતે થાય છે કે દરેકને એનું જ્ઞાન છે કે પ્રથમ પહેલાં જલનું પિંડ બને છે અને 90 દિવસ સુધી સંપૂર્ણ 100% જલનો પિંડ હોય છે અને એની અંદર જે ધરતી તત્વનું બંધારણ થાય છે, ધરતી તત્વની જે શરૂઆત થાય છે એની ચર્ચા આપણે નેક્સ્ટ ટાઈમ કરશું. બહુ જ રહસ્યવાળી છે અને સૂક્ષ્મ પણ છે, એની નેક્સ્ટ ટાઈમ ચર્ચા કરશું. અહીંયા મારી વાતને હું પૂરી કરું છું.
કે જે જ્ઞાની મહાપુરુષો છે, કે જે બકવાસ કરે છે એ જ્ઞાની નથી હોતા, જે ગ્રહણ કરે છે, જે સાંભળે છે, એવા જ્ઞાની મહાપુરુષોને હું વંદન કરું છું કે મારી વાતમાં કોઈ ભૂલચૂક હોય તો કોમેન્ટ કરજો. મારી વાત એ મારા અનુભવ મુજબ હું કરું છું. મારી વાતનો હું કોઈ દાવો નથી કરતો કે સનાતન સત્ય છે. એ વાતમાંથી તમને સમજાય તો એ તમારી અનુભૂતિ છે. હું જે સમજ્યો છું એ વાત કરું છું. એ વાત સાથે અસ્તુ, હરિઓમ તત્સત.